ચીખલી પોલીસે સાદકપોર ચાડિયા પાસેથી 4,16,000 રૂપિયાના દારૂના જથ્થા સાથે બે જેટલાની ધરપકડ કરી કાર, મોબાઈલ મળી કુલ્લે 14,51,000 રૂપિયાના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. ચીખલી પોલીસ મથકના PSI FH Patel, head constable Yuvrajsinh Juvansinh, police constable Jaypalsinh Balwantsinh સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ખેરગામથી ચીખલી તરફ સાદકપોર ચાડિયા પાસે વોચ ગોઠવતા બાતમી મુજબની ક્રેટા કાર નંબર GJ 15 CB 3339 આવતા, જેને રોકી તલાશી લેતા અંદરથી વિદેશી દારૂ, ટીન બિયર તથા વોડકાની નાની મોટી બોટલ નંગ 852, જેની કિંમત 4,16,400, ક્રેટા કારની કિંમત 10 લાખ રૂપિયા, બે નંગ મોબાઈલની કિંમત 35,000 રૂપિયા મળી કુલ્લે 14,51,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે કારમાંથી અન્ય બે જેટલી બોગસ નંબર પ્લેટ નંબર GJ 37 J 9476, GJ 05 RQ 5671 પણ મળી આવી હતી. પોલીસે ઉપરોક્ત ગુનામાં રમેશ ગોગારામ ગોદારા, રહેવાસી સુરાચંદ ગામ, શિવજીના મંદિરની બાજુમાં, તાલુકો ચિતલવાના, થાણા સરવાણા, જિલ્લો ઝાલોર, રાજસ્થાન તથા ગૌરખારામ લાખારામ બલિયારા, રહેવાસી આદેલ ગામ, જોગમાયા મંદિરની બાજુમાં, તાલુકો નોકડા, થાના આરજીટી નગર, જિલ્લો બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરી હતી. જ્યારે દારૂ ભરેલ ક્રેટા કાર આપી જનાર રાહુલ, હાલ રહેવાસી સેલવાસ, મૂળ રહેવાસી ગુડા માલાણી, જિલ્લો બાડમેર, રાજસ્થાન તેમજ સુરતના પલસાણા ખાતે દારૂનો જથ્થો લેવા આવનાર અજાણ્યા શખ્સ મળી કુલ બે જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.